સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં આભ ફાટ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. પ્રાંતિજમાં ચાર કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. પ્રાંતિજ સહિત તાલુકામાં સવારથી પડી રહેલા ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. હનુમાન મંદિર, Sardarnagar, approach road, railway underbridge, નાની ભાગોળ, સબજેલ પાસે, હાઈવે ભોઈવાસ સહિત વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. મેઘરાજાએ ચાર કલાક ધમાકેદાર બેટિંગ કરતા પ્રાંતિજમાં પાણી પાણી થઈ ગયું. વરસાદી પાણી લોકોના મકાનોમાં ઘૂસ્યા. પ્રાંતિજ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર વરસાદી પાણી ફરી વળ્યા છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં જાણે કે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ અહીંયા જોવા મળી. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. શું સ્થિતિ?
જી ચોક્કસથી નેહા, સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આભ ફાટે જેવી સ્થિતિ સર્જાઈ છે. પ્રાંતિજ તાલુકામાં છેલ્લા ચાર કલાકથી છ થી સાત ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો હતો, જેને લઈને પ્રાંતિજમાં હનુમાન મંદિર, સરદારનગર અને રેલવે અંડરબ્રિજ સહિતના વૃંદાવન સોસાયટી, શ્રીનાથ સોસાયટીમાં પાણી ઘૂસી ગયા છે. ભીષણસમાં પાણી ઘર આવતા સોસાયટી છે તે પાણીમાં ગરકાવ થઈ છે અને છેલ્લા સવારથી જ અત્યારે રાત્રે સુધીમાં અત્યારે પાણી છે જે પાણી પાણી છે, જેને લઈને જે રહેવાસીઓ છે તે ઘરની બહાર નીકળવાની મુશ્કેલી અનુભવી રહ્યા છે. ને પ્રાંતિજ નગરપાલિકાની પ્રી મોન્સૂન જે કામગીરી છે તે પાણીમાં ગઈ છે. ગેટર ગટર વ્યવસ્થા છે તે ભરાઈ જવાના હોવાના કારણે જે પાણી છે તે ઘરોમાં ઘૂસી ગયા છે, જેને લઈને સ્થાનિક જે લોકો જે રહેવાસી છે તેને લોકોને હાલાકી ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.